તો કેમ છો મિત્રો, મજામાં? આશા રાખો તમે મજામાં છો. તો મિત્રો મસ્ત મજાની સવાર પડી ગઈ અને ફિલહાલ 8:30 વાગી ગયા છે અને હજી ચા નાસ્તો બાકી છે. તો બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી. અને હીરુબેન જો અત્યારમાં છે એટલે નાસ્તો પાણી બાકી છે, નાસ્તો કરવાનો છે. અને મમ્મી જો સાઈઝ ફેર સાઈઝ ફેર મોટરનો અવાજ આવે જો ચાલુ હોય ને, ઓલી મોટર ચાલુ હોય ને અવાજ એનો આવે છે. વાડી માથે રાખો. કેમ મજામાં?
મજામાં મજામાં, એકદમ મજા.
હે, એકદમ મજામાં. કેટલા વાગે જાગ્યા?
5:30.
5:30. હું વહેલો જાગી ગયો હતો.
તળિયાનો બાકી.
હવે નાસ્તો કરવો છે હજી આપણે. એક ભાઈ બેઠા બેઠા નાસ્તો કરે છે, હવે આપણે કરવો છે. અત્યારમાં હું મોટર ચાલુ હોય ને એટલે અવાજ વધારે આવે છે એનો. પેલા હું નાસ્તો કરી લઉં. લાવો દૂધ લાવો. તો ચાલો મિત્રો, મસ્ત મજાનો નાસ્તો પણ કરીને એકદમ ફ્રી થઈ ગયા છીએ આપણે. અને હવે આપણે શું કરવાનું હોય ભૂલાઈ જાય પાછું. શું કરવાનું?
દવા છાંટવાની છે જીરામાં.
આ ભાઈને દવા છાંટવાની છે, જવાનું છે બહાર તે પણ ઘડીક 2 કલાક દવા છાંટી વાળી એટલે ઓલા જીરામ જો દેખાય ને એમાં પતી જાય જીરામાં દવા. અને આમાં આ જીરામાં કાલે છાંટી વાળી પાર્ટનરે. અને જો હીરો હીરો. તો ચાલો અંદર બધા સભ્યો શું કરી રહ્યા બતાવું. જો આ બાજુ દૂધી મુળાઈ રહી છે. મમ્મી ડાયરેક્ટ આ લાઇટો કેમ બધું ચાલુ થયું? સાઈઝ ફેરવાનું ચાલુ.
બધું સારું થાય.
જો માખણ કીધું શું ચાલુ થાય, શું ચાલુ થાય બધું
લાઈટ ફૂલ સાજ.
છે એવું છે. લાઇટ ઓલી તમારી મોટર ન બળી જાય, બીજું કાંઈ નહીં.
હા, મોટર કાંઈ ન થાય, હું આઈને આવી છું.
એના એવું પાછો તે
હા, એમાં કાંઈ ન થાય, ઘટકો ન બેને ન.
તે હવે આ સાઈઝ લગભગ 6 વાગ્યાની ફરજ અમે અત્યારે 9:30 વાગી ગયા.
એને હારી ફેરવી પડે તો જ મીઠી બને, ન મીઠી બને. કાંઈ થાય છે સાઈઝમાં માખણ જાય, મને ફૂલ ચડે.
હવે 2 કલાક તમે સાઈઝ ફેરો ભેગું થાય, 2 કલાક થઈ ગઈ સાઈઝમાં.
કાંઈ બે લાખ હાલતા થતા કરવાની હોય, કાંઈ એને ઉભું રહેવાનું હોય સાહેબ.
સમજાઈ ગયું એવું
તો થોડા એને વેહતા હોય કઈ.
છે.
હા,
મિત્રો તમને આમાં કાચ છે, આ આઈફોન નહીં દેખાય, રવા દો મારો.
આમાં શેર છે મારે.
એ શેઠ નથી બતાવાય, શેઠ રે બહુ આમાં નકામાં બોલે આપણને. જો અમિતભાઈ અત્યારમાં હજી કાંઈ બ્રશ બ્રશ કર્યું નથી.
બ્રશ બ્રશ કર્યો ને ચા પાણી પી લીધા.
ઠીક એવું છે તો વાંધો નહીં, મને જ ખબર છે. જો ગોરલ જો મારે તો ચાલો મિત્રો, આ કંઈક શું કે જે રીંગણી છે ને એને આખી કટિંગ કરી નાખી હતી આખી. જો આ બધી જે આપણે શાકભાજી માટે રહેશે તે જો હવે બધી ફૂટી ગઈ છે હવે, અને હવે નવો એમાં ફાલ લાગ્યો છે. અને એકદમ આમાં કાંઈક મારા પપ્પાએ જો કાંઈક કર્યું છે, ટૂંકમાં બધું સાફ કર્યું છે, આનું સાફ સફાઈ કમ્પ્લીટ કરી છે અને બધું ખડબડે કાઢી વાયું છે. આ ટમેટી છે, ટમેટીમાં આ મરચી છે બધી. જો આ જીરું કેવું છે, જીરું એમાં પણ જો કાંઈક ડુંગળી છે, જો આ અને આવી ડુંગળી વાવી, જો આ રહી એ ડુંગળી છે. જીરું સારું છે આમાં અત્યારે, જો એકદમ મસ્ત ઢાળમાં. તો આપણે આ રીતે કાંઈક મિત્રો આવ્યા હતા શાકભાજીમાં, જે આપણે શાકભાજી બધી વાવેલી છે ને, જે આ તો બહુ એટલે બહુ મોડા વાવી હતી, ટૂંકમાં ઠેઠ ચોમાસાની છે, ટૂંકમાં ચોમાસા પહેલાંની, ત્યારથી આમાં શાકભાજી આપણે બધી ઉતરે છે. આ બધી ટૂંકમાં બધુંય છે આમાં, સમજો ને તમે. જો આ રીંગણી છે ને, રીંગણી છે, મરચી છે, પછી રીંગણી મરચી, પછી ગીસોડી છે, પછી ટમેટી છે, તુવેર છે, વાલોળ છે, સોળી છે, ટૂંકમાં થોડું થોડું બધુંય છે એમાં. એટલે મતલબ શાક બનાવવું હોય ને કોઈ બી ઊંધિયું તો એમાંથી બની જાય, સમજાણું? ખાલી કે એમાંથી ગમે વસ્તુ ઉતારે એટલે બધું બની જાય. જીરું કેવું દેખાય છે. તો ચાલો મિત્રો, આપણે જીરા વૈયા છીએ અને તમે રજકો દેખાડું. આ રજકો છે, એમાં જો મકાઈ બાજુ દેખાય ને, મકાઈ ઓલા નીલ ગાય આવી ગઈ ને તો એને ખાઈ ગઈ હતી. જો આ રહીને મકાઈ આ બાજુ, અને રજકામાં થોડું નુકસાન કર્યું છે, કેમ કે આનો એક વાટ તો વઢાઈ ગયો હોય, આ બીજો વાટ આવ્યો હોય અને બીજો વાટ મસ્ત ઘાટો આવ્યો છે. અને જીરું છે કંઈક આવું, અને આ લસણ ને એવું છે. આ લસણ છે, ટૂંકમાં લસણ પણ વાવ્યું છે, એટલે ઘરે થઈ જાય ને, ઘર પૂરતું આખું વરસ લડે એવું થઈ જાય આપણે ઘરે તો સારું રહે એમ, એટલે એવું નહીં વેચાતું, સમજાણું? આ બધું લસણ છે. જો બાજુમાં સોળી હોતન છે, સોળી લસણ. આ બીજી શાકભાજી ઓલી બતાવી નહીં, ચોમાસું શાકભાજી, જ્યારે ચોમાસામાં મમ્મીને વાવી હતી મારા પપ્પાની લોકોએ, અને અત્યારે શિયાળુમાં વાવી. જો આ ડુંગળી છે, ઓલું લસણ બધું છે, સોળીને એવું બધું છે, પછી સાઈડમાં ગવાર પણ વાવેલો છે. ટૂંકમાં આ બધું થશે, ટૂંકમાં બધું થવા તો મળ્યું જ છે હવે. અને આ કોથમરી છે જો, અને ધાણા કે ને જો, અને આ કોથમીર છે જો, આન ફાલ ચડી ગયો જો આ ગુવાર, પણ સીંગું એને સીંગું આવશે નહીં, એનું ફળ નહીં બે એવું લાગે. અને આ ગાજરનો કિયારો છે, વાં સુધી વાટીને ગાયોને ખવાર દીધો ને એટલો બાકી રહ્યો છે. એટલે ગાજર બહુ સારા બે એવું કહેવાનું છે બધા એનું. આ એક જીરું છે આવું અત્યારે, ટૂંકમાં વાંધો નથી આવે એમ જીરામાં.
કેમ કે અમારે આ બાજુ ઘણા ખરા ફુકારા બહુ લાગુ પડી ગયા. ફુકારો જે આવે ને ત્યારે ફૂકાય જ જાય જીરું, સમજાણું? ઓલો વચમાં લીલો આવ્યો હતો ને એવો લીલો નહીં, આ તો આમ ભૂરકો, આ કેવું ખબર આમ થઈ જાય, આ ભૂખરું ભૂખરું થઈ જાય, સમજાણું? હા, કેમ આપણે એને કોઈ એવો એસિડ બેસિડ છાંટ્યું હોય અથવા આમ એવો ઓલે ખબર ભડાકાવાળી નથી આવતી ઓલી દવા આપણે જે બધી ખડ બાળવાની એવી કાંક આવે છે ને, આ એ દવા એ કેમ મારી હોય એવું બળી જાય. ઘણા આ બાજુ મેં નજર મારી, હું કાલે ગયો હતો ને બારે, બધે એવું જ પ્રોબ્લેમ થાય. કઈ જીરું એવડું મોટું છે નહીં, આવડું જીરું છે નહીં એ લોકોને કોઈને. હા, જીરું નાનું છે પણ તોય એ લાગુ પડી ગયું છે. હવે ગમે એ પ્રોબ્લેમ હોય આપણને નથી ખબર. અને આ મૂળા છે જો. તો આ રીતે આપણે આંટો માર્યો ખેતરમાં, કેમ કે મોર્નિંગમાં અને સાંજે, ઇવનિંગમાં, સવારે અને સાંજે બે ટાઈમ મારે ખેતરમાં આંટો મારવો જ પડે, એમાં ન હાલે. હું આખો દાડો ભલે ગમે ત્યાં હોઉં, આખો દાડો બહાર હોઉં, પણ સવાર સાંજ તો હું આંટો ખેતરમાં મારું જ તે. જોવું પડે ખેતરમાં બધું, સમજાણ? જો આ ઓલી છે મેથી છે. તો ચાલો હવે પાછા મકાને જઈ પછી મળી અને કઈ બસ જાવી. પહેલાં તો ઓલા ભાઈ અસ્મિતભાઈને સ્કૂલે આજ મારે મૂકવા જવું પડશે, કેમ કે આજ 11 વાગ્યા પછી બહાર જવાનું, કેમ કે આમાં આપણે દવા છાંટવાની છે. અમિતભાઈ દવા લઈ લે ને એટલે છાંટીવાળા ને, કેમ કે કાલ પાર્ટનર હતા આમાં આખામાં દવા છાંટીવાળી, આપણે આમાં છાંટવાની છે, તો દવા લઈ લે ને અમિતભાઈ. તો દવાને એવું છાંટે ને તો આપણે ગામમાં જઈને અસ્મિતભાઈ મૂકતા આવીએ. અમને ગામમાં હું ગયો નથી 2 દિવસથી, બહાર જ છું, એટલે ગામમાં આંટો મારતો હોઉં. તો મિત્રો જીરું કાંક આપણે આવું છે અત્યારે, અને વરિયાળી કમ્પ્લીટ બેહી ગઈ છે પેલા માળની, સમજાણું? અને ઘણા એમાં વરિયાળી પેલા માળની પાકી પણ ગઈ છે એકદમ. આપણું દૂધ ગયું કે ને એવું, જો હું તમને બતાવું, જો આ રહી હે ને, એકદમ મસ્ત દાણા બની ગયા. જો આમનામ આપણું જીરું પાકી જાય ને તો બહુ સારું, કેમ કે મસ્ત વરિયાળી થઈ ગઈ છે. અને પાણીની જરૂર છે મિત્રો, આમાં કમેન્ટ તમે મારજો કે પાણી પવાય કે ના પવાય. જો આ અત્યારે આટલી પોઝિશનમાં જીરું છે અત્યારે. ટૂંકમાં પેલી વરિયાળી પેલા માળની કમ્પ્લીટ લઈ લીધી છે અને કમ્પ્લીટ બેહી ગઈ છે, તમે જુઓ. અને મને પાછું મિત્રો આમાં બહુ ખબર નથી પડતી સમજાણું જીરામાં. જો આ પેલો માળ કમ્પ્લીટ જો આ પાકી ગયો કહેવાય ને, જો દાણા દેખાય ને તમને, આ પેલા દાણા જો પાકી ગયા. અને બીજી આ બીજા વરિયાળી જો સડી ગયું, જો આ બીજા માળની વરિયાળીઓ બેસવા માંડી જો, હા ને, આ બીજા માળની વરિયાળીઓ આ જે કાચી રહી ને, અને આ ત્રીજા માળના જો આ રહી ને ફૂટી બધી ત્રીજા માળની નીકળી છે. એટલે તમારું બધાને શું કહેવું છે, આમાં આપણે પાણી મુકાય કે ન મુકાય? તો જરૂર કહેજો પાણી પાવું કે ન પાવું. અત્યારમાં રસોઈ ચાલુ છે, જો 10 વાગી ગયા છે.
દૂધીનું શાક છે, દૂધી.
શેનું બન્યું છે?
દૂધી.
દૂધીનું બનાવે શાક. દૂધી પણ વાડીની જ છે. સાઈસવા નાખું ડાયરેક્ટ, કેમ આમાં કાંઈ નાખવાનું નથી? સડી રહી તેલમાં.
જો તો તરમાવડિયા કરી રાધુડી, પછી હમણાં ભૂખી થઈ જાય છે હમણાં. એને ઓલી શું બાંધી હતી ને દોરી, દોરી છોડ નાખી અને હાંકળ બાંધી છે. આ હાંકળ હિરલની છે, હિરલ નાની હતી ને ત્યારે હાટું હાંકળ આલી દીધી, વાન બાંધી દીધી, નકર રવા દે એમને બધું તોડી નાખે છે. સમજો, હમણાં ભૂખી થઈ જવાની છે ઠેકડા મારી મારી, હમણાં ભૂખી થઈ જવાની છે ઠેકડા મારી મારી. સમજો સમજો. તો ચાલો મિત્રો, મસ્ત મજાના બપોર થઈ ગયા. અને હવે એમાં એવું હતું, ગામમાં ગયા હતા આપણો ભાઈને મૂકવા સ્કૂલે, તો ત્યાં કારણે ભાઈબંધો બે ભેગા થયા, પછી થોડુંક બે આવી ગયું હતું અને એવું લોકો ઉતરાણું નહીં. અને હવે જમવાનું થઈ ગયું ને 2 વાગી ગયા. જો જમવામાં ખાવું છે તમને હવે બતાવી, દૂધીનું શાક બનતું હતું, દૂધીનું શાક છે કોરું અને સાઈઝ છે ને ઘઉંની રોટલી છે, આવું કંઈક છે. તો થોડુંક જમી લેવી અને પછી જવું છે થોડુંક બારે, અને પછી જઈએ, કેમ કે આજ થોડુંક કામકાજ હતું, જીરામાં દવા છાંટવાનું હતું, દવા છાંટવાનું ચાલુ છે અને અડધા પડામાં છંટાઈ ગઈ છે. તો ચાલો મસ્ત મજાનું જમી લઈએ પહેલાં, કેમ કે થોડી ભૂખ લાગી, 2 વાગી ગયા, બહુ લેટ થઈ ગયું છે. પછી મળી પાછા જમીન. મિત્રો જોવો તો ઠેઠ ક્યાં માથ ચડી ગયો, આમ જો તે નીણ ઉપર ચડી ગયો. એ ગાયુંને ખાવાનું છે એ માથે કાયમ સડી જશે તે. હેઠ ઉતરાય, ઠેઠ માથે ને ચડી ગયો, સમજો. તો ચાલો મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને બેંકે ગયા હતા, થોડુંક કામકાજ હતું આપણે. મેં તમને આગળ બતાવી કે બેંકે એમાં એવું હતું કે થોડાક ડોક્યુમેન્ટ ત્યાં કણે જમા કરવાના હતા, એટલે ત્યાં ગયા હતા, એટલે બહુ લેટ થઈ ગયું. પછી ત્યાં ત્યાં તે સાંજ પડી ગઈ, 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આ જો બૂમ પાડી રહી છે રાધુડી. ઓય રાધુડી, હાલે આજને હાકલથી બાંધી હતી. જો શું છે ગાયું, જો આ રહી દેખાય છે તમને? જો રે ગોરલ આ બાજુ જો, શું છે, કેમ થાય છે હવે, શું થાય છે? સ્મેલ લ્યો હો, હવે હેત ચડી ગયો શું? આમ જોતો રાધુડી, મારવા નથી શીખવાનું આપણે, એવું મારતા એવું નથી શીખવાનું. આમ જો, આમ જો કેવા ઠેકડા મારે.
તો ચાલો મિત્રો, મસ્ત મજાની સાંજ પડી ગઈ, 6 વાગી ગયા છે અને ગાયું દોવાનો ટાઈમ થઈ ગયો છે. જો બેન અંદર લઈ લીધી છે, આ ગોરલને રાધુડીની અંદર લઈ લીધી છે બંનેને. અને હવે ગાયું દોઈ લેવી, કેમ કે હવે દી મહારાજ એમના ઘરે જઈ રહ્યા છે. અને જો તમે એકદમ સાંજ પડી ગઈ છે મસ્ત મજાની, એટલે હવે ગાયું દોઈ લેવી. આ ભૂરવાભાઈ જુઓ, ભૂરાભાઈ કેમ છે? એલા ઓય, ખાલી હવાની બોલવાનું છે તારે. અમિતભાઈ જો કેમ
મજા મજા આવી ગયો ને ભાઈ, તમારે કેમ છે?
બહુ તમે વાઈટ દેખાવ છો.
વડે થઈને થોડાક એટી કેટી.
આ હિંગ બિંગ મારી નામ જો ને, હિંગ બિંગ મારી છે ભાઈ.
આ વાડીનું ઈન છો ભાઈ.
ઠીક, આ વાડીનું ઈન, વાડીનું ઈન છે. અને હીરું જો, જો હીરુને કાંઈક દેવાનું હોય ને તો એને મજા આવે, બાકી ઓમ ખોટું અડવાનું નહીં, સમજાણું? ખાવાનું દેવાનું હોય ને તો આપણને વધારે આમ હેત કરે, નગ્નો કરે હેત, એવું છે. હાલ હીરો આવું છે બધું. અને આમાં જો હમણાં તમને આગળ કિંગ ઓલા બતાવ્યો ને ઉપર બેઠા હતા, એ આ પોતી હે ને, એનું પણ નામ નહીં લેવાનું. આ બધા એવા જ છે. આ વાડીએ જેટલા માણસો છે, કૂતરા છે, ગાયું છે, બધાય એવા, કોઈનું નામ નહીં લેવાનું, સમજાણું? જો એને ખોટી હળી ના કરે, સમજાણું? અડવીને તોય કરડે આપણને, સમજાણું? બેવા દેવાનું. ઓલી હીરું એવી, બધા એવા માણસો એવા ને, માણસો બહુ સારા છે એમ, એકદમ ઠંડા મગજના. કા અમિતભાઈ, હું તમે વિચાર કરી રહ્યા છો? વિચાર થોડોક જણાવો.
વિચાર એ કરો છો કે હવે શું કરવાનું? તમારે ગાય દોવાની છે?
ગાય દોવાની છે, તમે ખોળ તૈયાર કરો, હું ગાય દોઈ નાખું.
ખોળ દેવો ભેગો ભેગો.
હા, ના ના, ભેગો નથી દેવો, પેલા દોઈ લો ને પછી દેવી ખોળ. પાણી એક ડોલમાં લેતા વાલો હતા, હું આગળ વાસળીને થોડું થોડું કરું. તો ચાલો મિત્રો, ગાય ઉતાવળ કરે છે ને દોઈ લેવી આવો, કેમ કે વાસળી રહીને ભૂખી થઈ છે. જો રહી રાતુડી, એ ભૂખી થઈ. જો અમારે સામું જોવો, કાકા છે કા ભાઈ આવું વિડીયો બનાવવાનું બંધ કરે ને મારી સામું જો એમ કે, એટલે હવે આપણે સામું થોડુંક જોઈ. આજ મૂડ નથી તો તમે ભેગી મૂડમાં હું વાત કરું છું, કેમ કે આજ થોડુંક પ્રોબ્લેમ થઈ ગઈ છે, પણ તોય વ્લોગ તો આપણે ઉતારવાનો તેમને કોઈ બી પ્રોબ્લેમ થાય ને વ્લોગ ઉતારવાનો અને હસતા રહેવાનું, સમજો. એટલે ભૂખી થઈને પહેલાં એનું કામ પતાવી દો, પછી પાછા આપણે મળવી. અને નકર પપ્પા, મારા પપ્પા હેલા આવતા છે, વળી કે છે તે ગાય નથી દોઈ, એટલે બોલશે, એટલે હું પેલા ગાય દોઈ નાખું ફટાકે. એટલે અહીં હોય એટલે મારે દોઈ પડે, ન હોવું તો વાંધો નહીં, પણ હોવું તો હું દોઈ નાખું. સવારે વહેલો જાગું તો હું દોઈ નાખું, એવું થાય છે. તો ચાલો મિત્રો, ગાય હવે દોવાની છે, કેમ કે ટાઈમ થઈ ગયો દોવાનો. ઓલી વાસળીને હારો હાર જ રાખવી છે, પણ એમાં એવું થાય છે હવે વધારે કંદરા સમજણ દોવા દેતી નથી મને.
આ દોવું બહુ કેવરાવો.
જેવા તેવાનું કામ નહીં.
આમ ઘણી તાકાત હોય હાથમાં, પણ આમ
મારે જ છે તાકાત, મને નહીં આવડતું દેતા.
આપણે અત્યારે દોઈ નથી, પણ આ તો એમ નામ દોઈ છે, સમજણ? હાથની રગુ બધી રહે ને એકો એક રગ સડી જાય દોવા. કરી દેવું.